દોસ્તો, રાઈટ આન્સરની ચેનલ પર એકમ કસોટી ધોરણ 7, જે આજે શનિવાર તારીખ 17/2/2024ના રોજ લેવાયેલ છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અત્યારે આ વિડીયોની અંદર કરીશું. ગણતરી સાથે તમામ દાખલા ગણીશું. આ સોલ્યુશનની પીડીએફ સ્વરૂપે જો તમારે જોઈશે તો નીચે લિંકમાં ગાઈડ એપ્લિકેશનની લિંક આપેલી છે, ડાઉનલોડ કરી લેશો, એમાંથી તમને સંપૂર્ણ પીડીએફો એકમ કસોટીની મળી રહેશે. દોસ્તો, હવે પ્રશ્ન 1 લઈએ. પહેલો જે ખાલી જગ્યાઓ છે, ખાલી જગ્યાઓમાં આપણે બહુ સમય નહીં વ્યતીત કરીએ, પરંતુ આગળ ગણતરીના આપણે જે દાખલા છે એ દાખલા ગણવા માટે આપણે સારો એવો સમય લઈશું. પહેલાનો જવાબ 0 થઈ જશે, કારણ કે 0ને અહીંયા ગુણાકાર કરેલો છે મિત્રો, એટલે સીધો જવાબ આવી જશે 0. બીજાનો જવાબ છે 49. ચાલો, ત્રીજાનો જવાબ બોલતો જઈશ. 10ની 3 ઘાત એટલે 10 ગુણ્યા 10 ગુણ્યા 10, 10 10 10, યાની કે થશે 1000. ઓકે, ચાલો, ચોથાનો જવાબ આવે છે પાછો 0. 0ની કોઈ પણ ઘાત હોય તો એનો જવાબ શું આવે? 0. પાંચમાનો જવાબ આવે છે 32. છઠ્ઠાનો જવાબ આવે છે 121. 11 ગુણ્યા 11 બરાબર 121. સાતમાનો જવાબ આવે છે 625. ઓકે, ચાલો, આઠમાનો જવાબ છે 2ની 3 ઘાત એટલે 8 થશે ને 8 ગુણ્યા 5 એટલે 8 પંચુ 40. 10નો વર્ગ એટલે 100 અને 10નો ઘન એટલે 1000, તો બધાનો ગુણાકાર 1000 અને 100નો ગુણાકાર થશે 1,00,000 પૂરા. ચાલો મિત્રો, દસમાનો જવાબ આવે છે -64, -4 ગુણ્યા -4 ગુણ્યા -4. ચલો, 11નો જવાબ આવે છે 2. 12નો જવાબ આવે છે 2000. 10ની 3 ઘાત એટલે 1000, 10ની 3 ઘાત એટલે 1000 ગુણ્યા 2 એટલે 2000. 13નો જવાબ આવે છે 54. 14નો જવાબ આવે છે 48 અને છેલ્લે 15નો જવાબ આવે છે 100. ઓકે, તો મિત્રો આપણી અહીંયા આ વિકલ્પ ખાલી જગ્યાના જે છે એ અહીંયા પૂરા થયા. હવે આપણે યોગ્ય વિકલ્પ કરીને જે જવાબો છે એ ચેક કરી લઈશું ખાલી જગ્યા જે છે એની. તો -10ની 3 ઘાત એટલે શું થશે જવાબ? બી જવાબ આવશે, કારણ કે -10 ગુણ્યા -10 ગુણ્યા -10 એનો જવાબ આવશે -1000. ચલો, બીજામાં સી ઓપ્શનનો જવાબ આવશે. ત્રીજામાં -1ની 5 ઘાત એટલે જો 5 છે એ એકી સંખ્યા છે એટલે એનો સીધો જવાબ પાછો માઇનસમાં આવશે, પણ કેટલો? -1. ચોથાનો જવાબ આવે છે 81, 81 યાની કે બી. -3 ગુણ્યા -3 ગુણ્યા -3 ગુણ્યા -4 વખત કરવાનું છે એટલે ધન જવાબ આવશે. પાંચમાનો જવાબ આવે છે બી 2ની 6 ઘાત. છઠ્ઠાનો જવાબ આવે છે સીની 7 ઘાત. અને આગળ વધીશું, સાતમાનો જવાબ આવે છે માઇનસ 4m અને એની 3 ઘાત છે, બરાબર? તો એનો જવાબ આવે છે માઇનસ ડી ઓપ્શન જવાબ છે. આઠમાનો જવાબ છે ડી ઓપ્શન 0, કારણ કે જો અહીંયા 4ની 0 એટલે 0 ઘાત થઈ જશે પાછી. કોઈ પણ સંખ્યાની 0 ઘાત યાની કે 0. હવે 0 અને બાકીના પછી ગમે એ સંખ્યા વડે ગુણીએ તો અહીંયા જવાબ આવી જશે 0. નવનો જવાબ છે 2ની 5 અને 3ની 5. દસમાનો જવાબ છે 1. તો એ પ્રમાણે આપણા આ વિકલ્પો પણ અહીંયા પૂરા કરાયા, બરાબર છે? હવે દાખલા ઉપર જતા રહીશું આપણે. ચાલો, તો પેજ નંબર આગળનું છે દાખલા છે. અહીંયા આપણે કોઈ પણ એક દાખલો ગણવાનો છે, પણ આપણે બે દાખલા ગણીશું, બરાબર છે? પહેલો દાખલો જોઈએ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપેલું છે અને આધારનું માપ આપેલું છે, તો એના પરથી એની ઊંચાઈ શોધવાની છે. તો મિત્રો, સૂત્ર તમને ખબર છે, તો સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. શું થાય? આધાર ગુણ્યા ઊંચાઈ. આ સૂત્રના આધારે આ દાખલો ગણી શકાશે. તો ક્ષેત્રફળ કેટલું છે? 246, 246 છે અને આધાર કેટલો આપેલો છે? 20 આપેલો છે. તો સીધો આનો ઊંચાઈ બરાબર સીધું સૂત્રમાંથી ઊંચાઈ આપણને મળી જશે. તો ઊંચાઈ બરાબર 246 ભાગ્યા 20 કરીશું એટલે સીધો જવાબ આવી જશે કેટલો આપણી પાસે? 12.3 સેન્ટીમીટર. ઓકે, ચાલો બીજો દાખલો. બીજા દાખલામાં પણ સેમ છે, સેમ સૂત્ર લાગશે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, અને એના આધારે પણ આપણે આ દાખલો ગણીશું. તો એમાં આધાર પૂછ્યો છે, તો આધાર બરાબર, હું અહીંયા શોર્ટકટ જગ્યા ઓછી હોવાથી સીધું સૂત્ર જ લખી દઉં છું. આધાર બરાબર 103 અને છેદમાં 10, બરાબર છે? સોરી, 154.5 બરાબર આધાર ગુણ્યા 15 થશે. એટલે એ આધારે આપણે ગણીશું તો 103 ભાગ્યા 10 બરાબર 10.3 સેન્ટીમીટર. આગળનું પદ અહીંયા જગ્યાના અભાવે હું લખી શકતો નથી. હવે સીધો અહીંયા મેં તમને જવાબ આપ્યો છે. ચલો, ત્રીજો પ્રશ્ન જે છે એ જ પ્રમાણે આપણે ગણવાનો છે. અને છેલ્લે પાંચમો પણ હું તમને આપી દઉં, એક છેલ્લો અહીંયા પાંચમો એક સેમ્પલ તરીકે. તો એની અંદર શું થશે? તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, તો 480 બરાબર આધાર ગુણ્યા 5. અને એ રીતે જોવા જઈશું તેથી આધાર બરાબર શું આવશે? 32 સેન્ટીમીટર જવાબ આવશે. આનું તમે સાદું રૂપ તમે આપશો તો આધાર બરાબર 32 સેન્ટીમીટર જવાબ મળશે. ચલો પ્રશ્ન નંબર 2 બ. 2 બ માં શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધારને ઊંચાઈ પ્રમાણે જ ગણવાના દાખલા પૂછેલા છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આ એક દાખલામાં હું અહીંયા લખું છું, આ સૂત્ર બધે ચાલશે તમારે. આધાર ગુણ્યા ઊંચાઈ, તો આધાર કેટલો છે? 4, ઊંચાઈ કેટલી? 3, તો કેટલો જવાબ આવશે? 12 ચોરસ સેન્ટીમીટર એનું ક્ષેત્રફળ. એકમ આપણો પાછળ યાદ રાખવાનો છે. એ જ પ્રમાણે બીજા દાખલામાં જવાબ આવશે આધાર ગુણ્યા ઊંચાઈ, તો આધાર કેટલો છે? 3 અને ઊંચાઈ કેટલી? 5, તો 5 તેરી 15 ચોરસ સેન્ટીમીટર બીજા દાખલામાં. અને એ જ પ્રમાણે ત્રીજો દાખલો, ત્રણે ત્રણ સેમ દાખલા છે અને સેમ સૂત્ર પ્રમાણે તમે ગણી શકશો. તો એની અંદર પણ એ જ નિયમ પ્રમાણે જોઈશું તો 4 ગુણ્યા 6 બરાબર 24 સેન્ટીમીટરનો વર્ગ, આ એનો જવાબ આવશે. ચાલો તો ચોથો દાખલો પણ જોઈ લઈએ ભેગા ભેગો. ચોથામાં પણ શું થશે? તો 5 ગુણ્યા 3.2 બરાબર 16 સેન્ટીમીટરનો વર્ગ, સેમીનો વર્ગ, આ એનું ક્ષેત્રફળ થશે. તો દોસ્તો અહીંયા આપણે 4-5 દાખલા એના એ પ્રમાણે હતા, એમાં આપણે સેમ્પલ પ્રમાણે ગણ્યા. હવે પ્રશ્ન નંબર 3 છે અ, વર્તુળનું ક્ષેત્રફળ શોધવાના, અને વર્તુળનું ક્ષેત્રફળ એક જ સૂત્ર આધારે શોધાય છે. તમને ખબર છે કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ પ્રમાણે આપણે શોધી શકીએ છીએ. તો પહેલો દાખલો જોઈએ તો 30 સેન્ટીમીટર ત્રિજ્યા એટલે પાઈ આપણે લેવાના છે 3.4 અને ત્રિજ્યા કેટલી છે આપણી? 30 સેન્ટીમીટર ત્રિજ્યા છે. એને પેલામાં ફેરવીશું આપણે, 30 છે એટલે આરનો વર્ગ એટલે કેટલા થશે? 3 ગુણ્યા 3, કેમ કે મીટરમાં પેલામાં કન્વર્ટ કરીશું તો 3 ગુણ્યા 3, તો એનો સીધો અહીંયા સાદુરૂપ તમે આપશો તો 2826 સેન્ટીમીટરનો વર્ગ, આ પ્રમાણે એનું ક્ષેત્રફળ થશે વર્તુળનું. બીજો દાખલો, બીજામાં પણ એ રીતે આપણે સૂત્ર મૂકીશું તો પાઈ આર સ્ક્વેર કિંમત મૂકવા જઈશું તો 3.14 ગુણ્યા 10 ગુણ્યા 10, આ એની ત્રિજ્યા છે અહીંયા આપેલી છે, અને એ પ્રમાણે સીધો એનો જવાબ આવશે 314 સેન્ટીમીટરનો વર્ગ, સેમીનો વર્ગ. ચલો ત્રીજો દાખલો લઈએ. ત્રીજામાં પણ સૂત્ર મૂકીશું, પણ અહીંયા જો પાઈની કિંમત 22 સત્તાંશ લેવાની છે, તો 22 સત્તાંશ ગુણ્યા 7 ગુણ્યા 7, 7 7 ગયા તો 22 ગુણ્યા 7, 22 ગુણ્યા 7નો જવાબ થશે 154 સેન્ટીમીટરનો સેમીનો વર્ગ. ઓકે, ચલો ચોથો દાખલો. ચોથામાં પણ શું છે કે 14 મિલીમીટરની ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો. અહીંયા 22 સત્તાંશ લેવા પડશે, તો 22 સત્તાંશ આર સ્ક્વેર, આર કેટલી? 14, 14 ગુણ્યા 14, અને આનું સાદુરૂપ તમે આપશો તો 616 સેમી, અરે સોરી મીમી વર્ગ જવાબ આવશે. અહીંયા મીમીમાં જવાબ પૂછ્યો છે, જુઓ તમે. ઓકે, આગળ વધીશું આપણે પ્રશ્ન નંબર 3 બ. પ્રશ્ન 3 બ શું કહે છે? પોલીસ પહેલો દાખલો, એમાં 1 કે 2 છે તો આપણે 1 2 ગણી લઈએ છીએ. પહેલો દાખલો લઈએ તો હું તમને એની સમજૂતી આપી દઉં છું, ગણતરી તમારા હિસાબથી થોડી તમે ચેકઆઉટ કરી લેશો. વ્યાસ કેટલો છે? 1.6 મીટર છે, એટલે ત્રિજ્યા કેટલી થઈ જશે? 0.8 થઈ જશે. ત્રિજ્યા કેટલી થઈ જશે? 0.8. હવે વર્તુળાકાર ટેબલનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર સૂત્રના આધારે તમે ગણશો તો એનું ક્ષેત્રફળ આવશે ટેબલનું. અહીંયા હું ગણતરી મારી પાસે કરેલી છે, એનો જવાબ તમને અહીંયા જગ્યા અભાવે મૂકું છું કે આટલો જવાબ એનો થશે, એનું ક્ષેત્રફળનો થશે. અને ખર્ચ જે છે તો ખર્ચ પછી આને ગુણ્યા 15 કરી દેશો, 2.0096 ગુણ્યા 15, તો જવાબ આવશે 30.14 રૂપિયા જવાબ આવશે પોલિશ કરવાનો ખર્ચ. ઓકે, ચાલો તો બીજો દાખલો છે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. આ નિયમ પ્રમાણે આપણે ગણવા જઈશું, એનું સૂત્ર લાગુ પડશે, તો એ રીતે જો દાખલો ગણીશું તો એનો જવાબ આવશે 16 સેન્ટીમીટર. સૂત્ર ફરીથી હું મિત્ર બોલું છું કે ભાઈ ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ, આ દાખલા માટેનું સૂત્ર. અને એ આધારે તમે ગણશો તો આપણને એ ગણતરી સહેલી પડશે. આગળ વધીશું, પ્રશ્ન નંબર 4 ઉપર જતા રહીશું સીધા. પ્રશ્ન 4 કહે છે કે પી બરાબર 10 હોય તો આની કિંમત શોધો. તો અહીંયા આપણે પી ની કિંમત 10 બધામાં મૂકી દેવાની છે, તો મૂકી દઈએ તો 10 નો ઘન ઓછા 3 કૌંસમાં 10 ઓછા 10, આનું તમે સાદું રૂપ આપશો એટલે સીધો જવાબ આવશે 1000. ઓકે, ચાલો તો હવે બીજો દાખલો આપણે ગણીશું. બીજો શું કહે છે આપણને? એક્સ બરાબર 3, એ બરાબર -1 અને બી બરાબર -2, તો આની કિંમત શોધો. તો આમાં બધામાં આપણે કિંમત મૂકવાની છે. તો 2 કૌંસમાં એક્સ એટલે કેટલા ભાઈ? 3 ઓછા 3, એ એટલે -1 અને વત્તા 4, બી એટલે કેટલા? -2. આ બધાનું તમે સાદું રૂપ જ્યારે આપશો ત્યારે એનો જવાબ આવશે 1. કેટલો જવાબ આવશે? 1 જવાબ આવશે. અહીંયા 1000 આવે તો આનો જવાબ આવશે 1. એ જ પ્રમાણે ત્રીજો દાખલો, ત્રીજામાં પણ બધાની તમે જ્યારે કિંમત મૂકશો ત્યારે 11 જવાબ તમને મળશે. અને ચોથામાં પણ અહીંયા જુઓ, એક્સની -1 વાયની 2, એ જો કિંમત મૂકીએ તો 2 કૌંસમાં એ એક્સની કિંમત -1 અને એક્સ કેટલા? -1 અને અહીંયા 2, વાય કેટલા? 2, બરાબર છે, અને ઓછા 2. આ પ્રમાણે તમે જ્યારે આને સાદું રૂપ આપશો ત્યારે જુઓ અહીંયા 2 આવશે, અહીંયા વત્તા 1 આવશે, અહીંયા 2 આવશે, સોરી અહીંયા 2 થઈ જશે, 2 એકા 2, પણ આ ઓછા ઓછા વત્તા એટલે 2, બરાબર. તો 4 ઓછા 2 બરાબર 2 જવાબ આવશે. ઓકે, ચાલો ત્યારે આગળ વધીશું. પાંચમો દાખલો છે અહીંયા એ જ પ્રકારે, તો એક્સની કિંમત 0 અને વાય 1 હોય તો અહીંયા સૂત્ર મૂકી દેશો તો અહીંયા જુઓ તમે અહીંયા 0 વત્તા એક્સ કેટલા છે પાછા 0 વત્તા 2 કૌંસમાં 1નો વર્ગ, વાય એટલે 1 વત્તા 1. અને આ બધાનું જ્યારે તમે સાદું રૂપ આપશો ત્યારે તમને જવાબ મળશે 3. ચાલો ત્યારે ચોથો દાખલો. ચોથામાં શું કહે છે? એક્સ બરાબર -1 માટે આની કિંમત શોધો. તો જો 2 કૌંસમાં -1 ઓછા 7 બરાબર આનો જવાબ શું આવશે મિત્રો? -9 જવાબ આવશે. ચલો બીજો દાખલો, એમ બરાબર 2 માટે મૂકીશું તો એમ બરાબર 2, તો 2નો વર્ગ ઓછા 2 બરાબર 4 ઓછા 2 બરાબર 2. ચલો ત્રીજો દાખલો, પી બરાબર 0 માટે, તો પી 0 કિંમત મૂકવાની છે, મૂકતા જઈએ. ચાલો ને ભાઈ, વત્તા 4, તો શું આપણી હાલત થવાની છે જતે દાડે? છેલ્લો જવાબ આવશે આપણો 4. ચોથાનો દાખલો, બી બરાબર -2 માટે કિંમત શોધવાની છે. તો અહીંયા આપણે બી ની કિંમતો બધી મૂકતા જઈશું તો છેલ્લે એનો જવાબ મળશે આપણને 16. તો પ્રશ્ન 4 પણ આપણો એ પ્રમાણે આપણે ગણતરી સાથે જોયો. હવે પ્રશ્ન 5 લઈ લઈએ. એમાં એક્સ વાળા પદ શોધો, એના સહગુણકો લખો. તો એક્સ વાળા પદ જુઓ, આ દાખલાની અંદર તમે જુઓ તો એક્સ વાળા પદ કેટલા છે? તો આ એક જ પદ છે 12xy વર્ગ, અને એના સહગુણક કેટલા? તો સહગુણક 12, બરાબર. તો આ પહેલો દાખલો પૂરો. એ પ્રમાણે જુઓ અહીંયા તો કયું પદ થશે? પદ એક્સ વાળું પદ થશે, આ રહ્યું એ, અને એનો સહગુણક કેટલો થશે? -6. આમાં કોણ થશે એક્સ વાળું પદ? તો જુઓ તમે -5x થશે, બરાબર, અને એનો સહગુણક કેટલો થશે? -5. એ જ પ્રમાણે અહીંયા પણ તમે જોઈ શકશો તો -3 થશે સહગુણક. ચલો એક પદી, દ્વિપદી અને ત્રિપદીમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. તો એક દાખલો અહીંયા લઈ લઈએ આપણે. તો જો 8x નો ઘન છે એક પદી કહેવાશે, બરાબર છે, અને 4x નો વર્ગ. આ જુઓ તમે, આ બંને મેં જે લીટી કરીએ 4x નો વર્ગ અને 8x નો ઘન એક પદી. ચલો ત્રિપદી, દ્વિપદી જેમાં બે પદો હોય તો બે પદો વાળો અહીંયા જોવા જઈશું તો એક આ છે, આ રહ્યો એ જોયું 3x વર્ગ માઇનસ 3x વર્ગ વત્તા 5y, અને બીજું કોણ છે? તો 4a નો વર્ગ ઓછા 3b. આ છે દ્વિપદી છે. ત્રિપદી જેમાં ત્રણ પદ હોય તો ત્રણ પદ વાળો એક આ છે અને એક આ છે. આ વર્ગીકરણ થયું. એ જ પ્રમાણે બીજો દાખલો પણ સાથે સાથે લઈ લઈએ. તો જુઓ તમે એક પદી એક પદી વાળું કોણ છે? તો જો આ રહ્યા 3x ની 4 ઘાત, અને બીજું કોઈ દેખાય છે? નથી. ચાલો ઓકે, તો બીજા કોઈ નથી, પણ એક છે ને અહીંયા 5, સોરી આ રહ્યું ને 5 એ નો 5 ઘાત આ રહ્યું, આ બે છે, આ એક પદી છે. આ બંને 3x નો 4 ઘાત અને બીજું કોણ આવશે? 5 એની 5 ઘાત. આ એક પદી છે. આ દાખલાની હું વાત કરી રહ્યો છું, બીજા નંબરનો દાખલો.
એમાં દ્વિપદી બે પદવાળા કેટલા? તો જુઓ, બે પદવાળા હું લીટી દોરું છું. એક આ રહ્યું 4x વર્ગ ઓછા 5y અને બીજી પાર્ટી આ રહી 4p નો વર્ગ ઓછા 3a. અને ત્રિપદી કોણ છે ભાઈ? તો ત્રણ પદો. તો જો એ આ રહ્યો, આ એક આ રહી પદાવલી અને એક અંદર આ સમાયેલી પદાવલી, આ બંને છે ત્રિપદી. તો એ પ્રમાણે બાકીના પણ તમે એ રીતે ચેકઆઉટ કરી શકો છો. તો મિત્રો, ગણિત બહુ સરળ છે, ધ્યાન રાખો તો આપણને મજા આવે એવી છે. 10મા ધોરણમાં પણ છે ગણિત વિષય ઘણા લોકોને કાઠો પડે, અત્યારથી મહેનત કરીશું આપણે કાઠો પડશે નહીં. Best of luck. આવતા વિડીયોમાં ફરી મળીશું. ટાટા અને